Hello friends, welcome to Veg Cooking Tips. આપણે સાઉથ ઇન્ડિયન જમવા માટે કોઈ રેસ્ટોરન્ટ જઈએ ત્યાં ઇડલી કે ઢોસા સાથે ઘણી બધી ચટણી સર્વ કરતા હોય છે, જેમ કે કોકોનટ ચટણી, પીનટ ચટણી, કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી અને રેડ tomato chutney. જેમાંથી મારી સૌથી ફેવરેટ ચટણી છે રેડ tomato chutney. તો તેને બનાવવી એકદમ ઇઝી છે અને દસથી જ પંદર મિનિટમાં જ બની જાય છે. તો ચાલો જોઈએ તેને ઘરે કઈ રીતે બનાવવી. રેડ ચટણી બનાવવા માટે મેં એક પેન લીધું છે. તમે કોઈ પણ પેન કે નાની કઢાઈ લઈ શકો છો, જેમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે અને તેલ ગરમ થાય ત્યારે સ્ટવની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ અને એક ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તેલમાં સારી રીતે શેકાવા દઈશું. દાળ થોડી લાલાશ પડતી શેકાઈ જાય ત્યારે તેમાં એડ કરીશું વન ટીસ્પૂન હિંગ અને વન ટીસ્પૂન જીરું. જીરું સારી રીતે શેકાઈ જાય પછી તેમાં દસથી પંદર જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ એડ કરીશું બેથી ત્રણ નાના ટુકડા આદુના અને આઠથી દસ લસણના ટુકડા. અહીં જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે લસણ આદુને સારી રીતે રોસ્ટ કરી લઈશું. ત્યારબાદ બેથી ત્રણ જેટલા ચોપ કરેલા ટામેટાં ઉમેરીશું, જેને મીડિયમ ફ્લેમ પર જ કૂક કરવાના છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને રેડ ચીલી પાવડર પણ સ્વાદ અનુસાર એડ કરી દઈશું. રેડ ચટણી થોડી સ્પાઇસી હોય તો વધારે સારી લાગે છે. હવે સારી રીતે મિક્સ કરીને સાતથી આઠ મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી ટમેટોઝ એકદમ સોફ્ટ થઈ જાય. ટમેટોઝ સોફ્ટ થઈ જાય પછી આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ મિક્સચરને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરીને ઠંડુ પડવા દઈશું. ઠંડુ થઈ ગયા પછી આપણે તેને મિક્સચરમાં ક્રશ કરવા માટે હાફ કપ જેટલું પાણી એડ કરી દઈશું અને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. તો તમારે આ રીતની થીકનેસ રાખવાની છે. આ ટાઈમે તમે ટેસ્ટ કરીને તેમાં જોઈતા મસાલા સ્વાદ અનુસાર એડજસ્ટ કરી શકો છો અને વધારે ટેંગી બનાવવા માટે આમચૂર્ણ કે પછી આંબલીની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે આ ચટણીને આપણે ઉપરથી તેલનો વઘાર કરવાનો છે. તેના માટે વઘાર જેમાં કરવો હોય તે પેનને હાઈ ફ્લેમ પર મૂકીશું અને આપણે એકથી બે ટીસ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય ત્યારે તેમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે સ્લો ફ્લેમ કરીને બેથી ત્રણ સૂકા લાલ મરચાં નાખીશું અને લીમડાના ચારથી પાંચ જેટલા પાન પણ એડ કરી દઈશું. હવે સ્ટવની ફ્લેમ આપણે ઓફ કરી દેવાની છે.
અને આ ગરમ તેલના વઘારને ચટણીમાં ઉપરથી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી રેડ tomato chutney રેડી છે. આ ચટણી તમે ઢોસાની અંદરના લેયરમાં સ્પ્રેડ કરીને ઉપયોગમાં લઈ શકો છો અને તેને ઇડલી, ઢોસા સિવાય મેંદુવડા, ઉત્તપમ જેવી ઘણી બધી ડીશ સાથે સર્વ કરી શકો છો. જો તમે આ ચટણી રેગ્યુલર ન બનાવતા હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એકવાર તમે ટ્રાય કરશો તો તમને બહુ જ ભાવશે અને તમે જ્યારે પણ બનાવો ત્યારે મને કોમેન્ટ કરજો કે તે કેવી બની છે. તો ચટણી બહુ જ ટેસ્ટી બની છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે આવા બીજા વીડિયો તરત જ જોઈ શકો. તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.